તારીખ તારીખ બે આઠ બે હજાર પચીસ, જ્યારથી અદાણીવાળાએ કામ બંધ કર્યું ત્યારથી ત્યાં સુધી થયેલ નુકસાન.
બે મિનિટ, આપનું નામ જણાવશો?
પટેલ અમિત વાસુદેવભાઈ. મારી જમીન શિરોઈ ગામના હળવદ તાલુકાના શિરોઈ ગામે આવેલી છે.
વાસુદેવભાઈ, આજ આજરોજ તમારી જે રજૂઆત હતી કલેક્ટર કચેરી, કયા મુદ્દાને લઈને હતી અને શું માંગ હતી?
અમે આજે સાહેબને, કલેક્ટરશ્રીને એક લેખિત આવેદન અને બીજી મૌખિક દલીલ એ બધું કરવા માટે આવ્યા હતા. લેખિત આવેદનમાં એક તો મેઇન વસ્તુ એ હતી કે અત્યારે જે તે કંપની કામ કરે છે તો એ કોઈને કાંઈ પણ ખેડૂતને એક પુરાવા, જે લીગલ કાગળો કાયદાકીય રીતે દેવા પડે, એક પણ પુરાવો ખેડૂતોને દીધેલ નથી. અને કલેક્ટરશ્રીએ છ પાંચે ઓર્ડર કરેલો છે, હજી એક પણ ખેડૂતને રૂબરૂમાં આરપીએડીથી બજવણી થઈ નથી. ત્રણ મહિના થયા આજે. અને અદાણીના માણસો પાસે બધા ખેડૂતોના ઓર્ડર છે અને એ લોકો વોટ્સએપથી જે તે ખેડૂતને ઓર્ડર મોકલે છે અને એવું કહે છે કે અમે તમારા જમીનમાં બળજબરી પોલીસ લઈને આવશું અને કામ કરશું. ત્યારે ખેડૂતની પરવાનગી પણ લેતા નથી એની જમીનમાં ઘૂસવા માટે. બળજબરીપૂર્વક પોલીસના પાવરથી એ લોકો કામ ચાલુ કરી દે. મારી જમીનમાં ઓછામાં ઓછું ત્રણ સાડા ત્રણ ફૂટ પગ ઘૂસી જાય એટલા ખાડા થઈ ગયા. ભીની જમીનમાં એ લોકોએ જેસીબી ગયેલા, હેટાચી ગયા, હિટાચી ગયેલા. એટલે આ બધી વસ્તુની અમે સાહેબને અત્યારે રૂબરૂ મૌખિક રીતે દલીલ કરીને લેખિતમાં કીધું કે તમે જે તે કંપનીને એક ઓર્ડર કરો કે જે તે ખેડૂતને કેટલું વળતર મળે છે એ એકચ્યુઅલમાં તમે લખીને કાયદાકીય રીતે, આપણે કાયદાની બહાર અમારે કોઈ ખેડૂતને જવું નથી. જે પણ વાત છે અમારી કાયદાકીય વાત છે કે ભાઈ કાયદામાં દસથી મુજબ લખેલું છે કે ભાઈ જે તે ખેડૂતને તમારે ફરજિયાત જે વળતર આપવાના છો એ આપવું પડે ફરજિયાત છે લેખિતમાં. એટલે અત્યારે અમે સાહેબને એટલી જ રજૂઆત કરી છે કે અમને એ લેખિતમાં તમે જે તે ખેડૂતોને મળે અને આપ સાહેબનો ઓર્ડર જે છે આરપીએડીથી એ મળે એના માટેની અમારી જે દલીલ હતી અમે સાહેબને કહી હતી. અને